શું તમને કમર અને સાંધાનો દુખાવો છે? તો આ મીઠાઈ એનો ઈલાજ છે. જી હા, સાચું જ સાંભળ્યું. આટલી નરમ મીઠાઈ અને એનો ઈલાજ, સાચી વાત છે. આ ગુંદર પાક એનો ઈલાજ છે. આનું સેવન કરવાથી આપણને એમાં રાહત મળે છે અને આને તમે 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. આના માટે મેં ખેરી ગુંદર યુઝ કર્યો છે. હું બતાવું છું તમને, આ રીતનો હોય છે ખેરી ગુંદર અને આપણે એને રફલી ક્રશ કરીને ઘીમાં ફ્રાય કરવાના છીએ, ઘીમાં તળવાના છીએ. આ ખેરી ગુંદર એવું કહેવાય છે કે પુરુષો જ આનું સેવન કરી શકે, પરંતુ મેં મેળવેલી માહિતી પ્રમાણે એવું કશું જ હોતું નથી. હા, પુરુષો માટે થોડું વધારે શક્તિવર્ધક છે મહિલાઓ કરતાં, કેમ કે પુરુષોમાં જે શુક્રાણુઓ વધવાની સંખ્યા છે એને પાવર આપે છે, એટલા માટે પુરુષો માટે વધારે બેસ્ટ છે. પરંતુ પુરુષ અને મહિલા બંને માટે આ ગુંદર એટલા માટે બેસ્ટ છે કારણ કે કરોડરજ્જુ અને સાંધાને લ્યુબ્રિકન્ટ પ્રોવાઈડ કરે છે. આનું સેવન શિયાળામાં જરૂરથી કરવું જોઈએ. આવી રીતે તળ્યા બાદ રફલી ક્રશ કર્યું છે મેં. બે કોકોનટની કાછલી મેં ટોપરાની કાછલી ક્રશ કરી. એક બાઉલ શેકેલા સિંગદાણા આપણે ક્રશ કરીશું અને ક્રશ કરીને એને સાઈડ પર મૂકીશું. અડધો બાઉલ તલ ક્રશ કરીને એને સાઈડ પર મૂકીશું. અડધો બાઉલ બદામ ક્રશ કર્યા છે અને અડધો બાઉલ મેં કાજુ આખા જ લીધા છે, ટુકડા મતલબ કે. પછી જે ગુંદર તળ્યો હતો એને ક્રશ કરીને આવી રીતે થાળી રેડી કરી દઈશું. અડધો બાઉલ મેથી પાવડર અને અડધો બાઉલ સૂંઠ પાવડર અને આપણી થાળી રેડી છે. ઘી ગરમ કરીશું, એમાં અડધો બાઉલ બાજરીનો લોટ અને અડધો બાઉલ ઘઉંનો લોટ શેકીશું. સરસ રીતે શેક્યા બાદ આટલું શેકાઈ જાય એના પછી કાજુ બદામ જે આપણે રેડી કર્યા હતા એને શેકવા મૂકીશું. આ જે શેકશો ને એનાથી એટલો સરસ ટેસ્ટ આવશે તમારા ગુંદર પાકનો. સાઈડ પર થાળીમાં કાઢી દઈશું. 3 ટેબલ સ્પૂન જેટલું ઘી અને 2 બાઉલ મેં દેશી ગોળ યુઝ કર્યો છે. ફરીથી 1 ટેબલ સ્પૂન મેં ઘી નાખ્યું અને ગોળ પીગળી જાય કે તરત જ આપણે આ જે આપણે પાવડર રેડી કર્યા છે એ નાખી દઈશું. ગોળને વધારે આકરો કરવાનો નથી, માત્ર પીગળે એટલે આપણે પાવડર બધો નાખી દેવાનો છે. ગેસની ફ્લેમ ચાલુ જ છે. આટલું મિક્સ થઈ જાય પછી ઘી ગ્રીસ કરેલી થાળીમાં આપણે એને પાથરી દઈશું. સરસ રીતે સપાટ સપાટી બનાવી દઈશું અને તમે ઈચ્છો એ ડ્રાયફ્રૂટથી એને ગાર્નિશ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલું કલરફુલ લાગે છે. પમ્પકિન સીડ, કાજુ ને બદામ આપણે બધું જ યુઝ કર્યું છે એટલા માટે. ગરમમાં જ આપણે એને કાપા પાડી દઈશું. તમે જે ઈચ્છો એ શેપ આપી શકો છો. મેં અહીંયા સ્ક્વેર શેપ આપેલો છે. શેપ આપીને ગરમમાં જ શેપ આપવાનો છે. શેપ આપીને તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કેટલું સોફ્ટ, કેટલો સરસ ટેક્સચર આવેલું છે અને તમારા માટે આ થાળી રેડી છે. લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં આટલી સરસ રેસીપી માટે.